ખાસ કરીને તહેવારોમાં યુવતીઓ મેકઅપ અને હેરસ્ટાઇલ કરાવવાનું પસંદ કરતી હોય છે. અત્યારે નવરાત્રીને લઈને અલગ અલગ હેરસ્ટાઇલ તેમજ મેકઅપ ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે. મેકઅપ અને હેર પ્રોફેશનલ પાસેથી જાણીએ કે શું ચાલે છે હાલનો ટ્રેન્ડ.
હું Anita Chaudhary, makeup and hair artist છું. છેલ્લા દસ વર્ષથી આ ફિલ્ડમાં જોડાયેલી છું.
અત્યારે આપણે વાત કરીએ નવરાત્રીની, તો નવરાત્રીમાં ટ્રેન્ડિંગ હેરસ્ટાઈલને ચાલે છે.
હા
એના વિશે જણાવો કે કઈ કઈ હેરસ્ટાઈલ હાલ ટ્રેન્ડમાં છે અને કેવી રીતે એને સરળતાથી કરી શકાય.
હા, અત્યારે ટ્રેન્ડમાં છે ઓપન હેરસ્ટાઈલ, કર્લ્સ, લેસવાળી ટેકનિક, લેસવાળી હેરસ્ટાઈલ બહુ જ ટ્રેન્ડમાં છે. તો હેરમાં મિરર વર્ક લગાવી રહ્યા છે. લેસ બહુ જ ટ્રેન્ડમાં છે, લેસ તો બહુ જ ચાલી રહી છે અત્યારે. કલરફુલ દોરી બહુ ચાલી રહી છે અત્યારે. એ બધું વધારે ટ્રેન્ડમાં છે અત્યારે. અત્યારે ઓપન હેરસ્ટાઈલ વધારે સારી રહેશે. જેમ કે તમે સ્ટ્રેટનિંગ કરાવો તો પણ ફ્રન્ટમાં લેસ ટેકનિક કરી શકો છો. તમારે ગરબામાં ઉતાવળ હોય તો તમે પાછળ કર્લ્સવાળી ટેકનિક વધારે કરી શકો છો, પાછળ દોરી ટેકનિક વધારે કરી શકો છો, તમે મિરર વર્ક વધારે કરી શકો છો. આ બધી હેરસ્ટાઈલ ખૂબ જ ટ્રેન્ડમાં છે અત્યારે.
અચ્છા, આના સિવાય જો મતલબ અત્યારે વાત કરીએ કે લેસ વાળી, તો એમાં મતલબ શું વેરાયટી કે મતલબ કઈ રીતનું હોય છે એમાં?
હા, અત્યારે તમે આઉટટર્ન વધારે કરી શકો છો, એ તમારે સ્પીડમાં થઈ જાય છે નવરાત્રીમાં, તો એ વધારે સારું રહેશે. હા, એટલે તમારે ગૂંથેલી હેરસ્ટાઈલ હેરસ્ટાઈલ વધારે ચાલે છે, જેમ કે ચોટીવાળી હેરસ્ટાઈલ વધારે ચાલી રહી છે.
બરાબર
હમ તો તમે ટેકનિક બદલી બદલીને ચોટીવાળી હેરસ્ટાઈલ વધારે કરી શકો છો.
બરાબર. આમ એ એમાં કેટલા પ્રકારો હોય છે, કેટલી જાતના મતલબ હેર?
અત્યારે તો બહુ હેરસ્ટાઈલમાં બહુ જ પ્રકારો છે, અલગ અલગ ટેકનિકથી કરી શકો છો.
કોઈ
સ્પીડમાં, હમ સ્પીડમાં થઈ જાય એવી રીતે.
કોઈ કોઈ પાંચ કે દસ એવી હેરસ્ટાઈલ હશે જેના નામ તમે આમ કહી શકો કે જે ઇઝીલી થઈ જાય?
હા, એક તો સ્ટ્રેટનિંગ હેરસ્ટાઈલ છે, એક તમે કર્લ્સ કરી શકો છો, એક આઉટટર્ન કરી શકો છો, એક ચોટીવાળી હેરસ્ટાઈલ કરી શકો છો, એક બ્રેડ વાળી કરી શકો છો. આ બધી તમે અલગ અલગ રીતે કરી શકો છો સારી રીતે.
કે હેરસ્ટાઈલમાં કહીએ તો અત્યારે નવી જે હેરસ્ટાઈલ છે એમાં કઈ મતલબ વેરાયટી અત્યારે છે?
હા, અત્યારે વુલન દોરી હેરસ્ટાઈલમાં બહુ બનાવે છે, રેડી રેડી પણ બહુ લગાવતા હોય છે. એ રીતની હેરસ્ટાઈલ વધારે ચાલી રહી છે. દોરી, હા, દોરીવાળી અત્યારે વધારે ટ્રેન્ડમાં છે.
એ
અલગ અલગ કલરની તમે દોરી યુઝ કરીને હેરસ્ટાઈલ બનાવી શકો છો. હા, અત્યારે સિમ્પલ સોબર મેકઅપ વધારે ચાલી રહ્યો છે. છોકરીઓને સિમ્પલ મેકઅપ વધારે પસંદ આવે છે. એમાં તમે પ્રિપરેશન સારું એવું કરીને પછી તમે મેકઅપ ફાઉન્ડેશન લગાવીને તમે મેકઅપ સારું કરો તો સારું લાગશે. પછી તમે સ્મોકી આઈસ બનાવો, નવરાત્રી છે તો સ્મોકી આઈસ સારી લાગશે, કાજલ લાઇનર સારી લાગશે. પછી તમે લિપસ્ટિક, ન્યૂડમાં લિપસ્ટિક સારી લાગશે. પછી તમે બ્લશર કરો તો એ ટ્રેન્ડિંગમાં છે, એ સારું રહેશે બ્લશર. તમે આઈ આઈ શેડોમાં ગ્લિટર વધારે થોડું યુઝ કરો તો એ પણ બહુ વધારે સારું લાગશે. અત્યારે છોકરીઓને સ્મોકી આઈસ, એના ઉપર બ્લેક બ્રાઉન ગ્લિટર વધારે પસંદ આવે છે. અને મેકઅપ ટકાઈ રહેવા માટે તમે પ્રાઇમરનો ઉપયોગ કરો તો વધારે સારું રહેશે.
મેકઅપમાં ધ્યાન એ રાખવું જોઈએ કે તમારે છે ને પરસેવો વધારે થશે છોકરીઓને, તો તમારે પરસેવો ના થાય, મેકઅપ ટકી રહે એનું થોડું ખાસ ધ્યાન રાખવું પડશે.
અરે, પેલા ભાઈનું જોયું મેં, તારો મને થાક આવતો છે.
એના માટે છોકરીઓને પહેલા પ્રિપરેશન વધારે સારી રીતે કરવું પડશે, તો મેકઅપ તમારો ટકી રહેશે. મેકઅપમાં આમ તો છોકરીઓ ગમે તે રીતે મેકઅપ કરી લે છે, પણ એમાં તમે પ્રિપરેશન સારી રીતે કરશો તો મેકઅપ તમારો ટકી રહેશે. એ પ્રિપરેશનમાં આવશે મોઇશ્ચરાઇઝર ને પ્રાઇમર. આ તમે સારી રીતે કરશો તો તમારો મેકઅપ ટકી રહેશે.